નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Gujarat રાજ્યમાં સર્વપ્રથમ જી એન એમ તથા એ એન એમ સરકારી સ્કૂલમાં નવતર પ્રયોગ સાથે શિક્ષણ આપનાર પ્રથમ સંસ્થા બની. મહેસાણા જનરલ હોસ્પિટલ નર્સિંગના વિદ્યાર્થીઓનું શિક્ષણ બનશે વધુ સારું. ડિજિટલ રૂમમાં એસી તેમજ અન્ય ઉપકરણોનો પણ સમાવેશ કરવામાં આવ્યો. મહેસાણા જનરલ હોસ્પિટલ ખાતે નર્સિંગના વિદ્યાર્થીઓ માટે 75 ઇંચના બે ડિજિટલ સ્માર્ટ બોર્ડથી શિક્ષણ આપવામાં આવશે. આ સ્માર્ટ બોર્ડમાં વિડીયો જોઈ શકાય, લખી શકાય તેમજ વાંચી શકાય. મહેસાણા જનરલ હોસ્પિટલના સર્જન ડૉક્ટર ગોપીબેન પટેલ તેમજ જનરલ હોસ્પિટલના એડમિન ઓફિસર હરેશભાઈ પટેલના સહયોગથી School of Nursing, General Hospital, Mehsana ખાતે જી એન એમ નર્સિંગ કોર્સના અભ્યાસ માટેનું ટેકનોલોજીથી સજ્જ સ્માર્ટ બોર્ડનું અનાવરણ કરવામાં આવ્યું. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
મારું નામ પટેલ પંથી રાજેન્દ્ર કુમાર. હું School of Nursing, General Hospital, મહેસાણાની અંદર સેકન્ડ યરમાં અભ્યાસ કરું છું અને આ મારું ક્લાસરૂમ છે, જ્યાં સ્માર્ટ બોર્ડ લગાવવામાં આવ્યા છે. અને જ્યારથી આ સ્માર્ટ બોર્ડ લગાવાયા છે તેથી જ અમને કેટલાક સ્માર્ટ બોર્ડ દ્વારા કેટલાક પિક્ચર્સ હોય, ડાયાગ્રામ હોય અથવા તો સ્ટડી રિલેટેડ કેટલાક વિડીયો બતાવી અમારા ટીચર્સ દ્વારા અમને એજ્યુકેશન પ્રોવાઈડ કરવામાં આવે છે. અને અમારે કોઈ પ્રેઝન્ટેશન પરફોર્મ કરવું હોય તો પણ અમે smart board through easily perform કરી શકીએ છીએ. અને અમને કોઈ ક્વેશ્ચન રહી ગયો હોય તો પણ સર અમને સ્માર્ટ બોર્ડ થ્રુ ફરીથી એ જ ટોપિક પર, એ ટોપિક રિલેટેડ અમને ફરીથી એજ્યુકેશન પ્રોવાઈડ કરી શકે છે. તેથી જ હું અમારા સિવિલ સર્જન ડૉક્ટર ગોપી મેડમ, વહીવટી અધિકારી હરેશ સર અને અમારા પ્રિન્સિપાલ મેડમ શર્મિષ્ઠા મેડમનો આ સહકાર અને સહયોગથી આ સુવિધા અમને મળી છે, તેથી હું તેમનો ખૂબ ખૂબ આભાર માનવા માગું છું. તેની સાથે સાથે જ અમારા ટીચર્સ કે જેમની ખૂબ મહેનતના કારણે અને તે પણ ખૂબ મહેનતથી અમને સ્માર્ટ બોર્ડ દ્વારા આ એજ્યુકેશન પ્રોવાઈડ કરે છે, તેથી હું તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
અમે અમારા નર્સિંગ સ્ટુડન્ટ્સ માટે 75 ઇંચના બે મોટા મોટા સ્માર્ટ બોર્ડ લાવ્યા છીએ બે ક્લાસરૂમ માટે, અને નર્સિંગના વિદ્યાર્થીઓને ભણવા માટે તકલીફ ના પડે અને ટીચર્સ દ્વારા લખીને, પીપીટી પ્રેઝન્ટેશન દ્વારા તેમજ બધા જ સારા સારા વિડીયોઝ બતાવીને ઓડિયો વિઝ્યુઅલ ફોર્મમાં જો સમજાવવામાં આવે તો એ જલ્દીથી યાદ રહી જતું હોય છે અને શીખવામાં પણ મજા આવતી હોય છે છોકરાઓને. એટલે વેલ વેન્ટિલેટેડ સરસ રૂમો છે અમારા મોટા મોટા. એમાં અમે એસી પણ મુકાયા છે અને સ્માર્ટ બોર્ડ પણ લાવી દીધા છે, જેથી કરીને એ લોકોને ભણવામાં સરળતા રહે.
ટોટલ કેટલા યુનિટ આવ્યા છે સિવિલમાં અને કેટલા યુનિટ?
અમારી પાસે બે મોટા ક્લાસરૂમ છે, એટલે બે સાયમલ્ટેનિયસલી ચાલતા હોય છે, એટલે બે ક્લાસરૂમના બે 75 ઇંચના સ્માર્ટ ટીવી, સ્માર્ટ બોર્ડ્સ લાયા છીએ અમે.
ગુજરાતમાં પ્રથમ વખત છે સિવિલ નર્સિંગમાં?
હા, નર્સિંગ કોલેજમાં કદાચ આ અમારો પ્રથમ પ્રયાસ છે કે જેમાં સ્માર્ટ બોર્ડ હોય.
વિદ્યાર્થીઓને કેટલો લાભ મળશે એમાં?
વિદ્યાર્થીઓને 100% લાભ મળશે. આમાંય અમારા વિદ્યાર્થીઓ ખૂબ જ સારી કામગીરી કરતા હોય છે અને એ લોકોની એક્ટિવિટીઝ આ વખતે ગુડ એન્ડ રેપ્લિકેબલ ઇનોવેટિવ પ્રેક્ટિસીસમાં સિલેક્શન પણ થયેલું છે અને એનું પોસ્ટર પ્રેઝન્ટેશન પણ અમે કરેલું છે. અને અમારા વિદ્યાર્થીઓ ખૂબ જ આગળ રહે છે અને એ લોકોને પ્રગતિમાં સહેજ પણ નડતર ના થાય અને એડવાન્સ ટેકનોલોજી પ્રમાણે એ લોકો આગળ કામ કરી શકે એ માટે અમે આ સ્માર્ટ બોર્ડની વ્યવસ્થા એમના માટે કરી છે.